हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
ડભોઈ તાલુકાના નંદેરિયા ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર આવેલો જૂનો નાનો પુલ સંપૂર્ણ ધરાશાયી થવાથી આવન જાવન કરતા નગરજનો સહિત વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ પાસેના નંદેરિયા ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ ઉપર આવેલો જૂનો નાનો પુલ છેલ્લા ત્રણેક વર્ષથી અત્યંત બિસ્માર અને જર્જરિત હાલતમાં હતો. મુખ્ય સડક માર્ગ પરથી નંદેરિયા ગામમાં પ્રવેશતા જ પુલનો એક તરફનો કેટલોક ભાગ વર્ષ બે હજાર બાવીસમાં બેસી ગયો હતો, ત્યારે તંત્ર દ્વારા મેટલ નાખી પુલનું કામચલાઉ સમારકામ કરવામાં આવ્યું હતું. પરંતુ ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં નર્મદા નદીમાં આવેલા પૂરનું પાણી નંદેરિયા ગામ સહિત આ પુલ પર ફરી વળતા ભારે નુકસાનીના કારણે પુલ જોખમી બન્યો હતો. બાકી હોય તેમ ચાલુ વર્ષે ચોમાસાના પ્રારંભથી જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ આરંભી છે, ત્યારે સતત વરસેલા સાંબેલાધાર વરસાદના પરિણામે આ પુલ વધુ ડેમેજ થઈ સંપૂર્ણ ધરાશાયી થઈ જતા નંદેરિયા ગામમાં આવન જવન માટે નાના પુલવાળો માર્ગ સદંતર બંધ થઈ જવા પામ્યો છે. મુખ્ય માર્ગ પરનો વ્યવહાર બંધ થઈ જવાના કારણે નંદેરિયા ખાતે આવેલા ઉપ જ્યોતિર્લિંગ શ્રી નંદકેશ્વર મહાદેવના દર્શનાર્થે આવતા સેંકડો યાત્રાળુઓ, નંદેરિયાથી ચાંદોદની શાળાઓમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓ સહિત નાના મોટા કામકાજ અને ખરીદી અર્થે રોજિંદાપણે ચાંદોદ આવતા નંદેરિયાના ગ્રામજનોને મોટો ફેરો ફરીને અવરજવર કરવાની ફરજ પડી રહી છે. તંત્ર પુલ ધરાશાયી થવાની ઘટનાની ગંભીરતાથી નોંધ લઈ યુદ્ધના ધોરણે કામગીરી આરંભે તેવી નગરજનો માંગ કરી રહ્યા છે.
ચાણોદ નંદેરિયાને જોડતો પુલ જે અત્યારે ધરાશાયી થઈ ગયો છે. બે હજાર એકવીસ બાવીસમાં પીડબ્લ્યુડીની વિનંતીને માન આપી પુલનું થોડું સમારકામ કરાયું હતું અને પુલ નોર્મલી રીતે ચાલુ કરેલો, પણ ગ્રામજનોને ખૂબ અગવડ પડી રહી છે કે જે મુખ્ય માર્ગ છે અને ગ્રામજનોને ફરીને ચાણોદ કે એના માટે જવું પડે છે. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો અને ગામના બીજા ઘણા વડીલજનોને એની ખૂબ તકલીફ પડે છે.
બે હજાર ત્રેવીસમાં પાણી આવ્યું ત્યારે આ નુકસાન થયેલું?
હા, બે હજાર ત્રેવીસમાં જ્યારે પૂર આવ્યું, શરૂઆતમાં જ પૂર આવ્યું, જે ઘડીએ વરસાદના કારણે જે સમારકામ થયેલું એના કારણે પૂર પુલ વધારે ડેમેજ થઈ ગયો અને પડી જવાની તૈયારી હતી. અને જ્યારે બે હજાર પચીસમાં ચોમાસાની શરૂઆત થઈને સાંબેલા સાંબેલાધાર વરસાદ પડ્યો ત્યારે પુલ પૂરેપૂરો બેસી ગયો છે, ધરાશાયી થઈ ગયો છે.
નંદેરિયા ગામમાં જે ગામના અંદર એન્ટર થતામાં જે નાનો બ્રિજ આવેલો હતો એ ઘણો વર્ષો પહેલાં જૂનો હતો અને એમાં વચમાં મેં એક વર્ષ પહેલાં બી રજૂઆત કરી હતી ડભોઈ પીડબ્લ્યુ ઓફિસમાં, એટલે એ લોકોએ થોડુંક કામ બી કર્યું હતું, અંદર જાય એવો રસ્તો બનાવ્યો હતો. પણ આ વરસાદ ખૂબ પડવાથી આ બ્રિજ આખો વિનાશક જમીનમાં જતો રહ્યો છે.
શું તકલીફ શું થાય મેઇન રોડ ધોવાઈ ગયો છે?
તો આવવામાં ગામવાળામાં આવવામાં તકલીફ પડે છે, થોડુંક દૂર ફરીને આવવું પડે છે.
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क बोल।